ગાંધીધામ ખાતે યોજાયેલ પોલીસ લોક દરબારમાં દારૂ જુગારના હાટડા, ટ્રાફિક અને અન્ય પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. ગાંધીધામમાં એ ડિવિઝન પોલીસ દ્વારા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુકુળ વિસ્તારમાં આવેલા દીનદયાલ હોલ ખાતે એ ડિવિઝન પોલીસ મથક દ્વારા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને એસપીએ આગેવાની લીધા બાદ લોકોએ પોતાની સમસ્યાઓ રજૂ કરી હતી. લોક દરબારમાં જીવરાજભાઈ ભાંભીએ મહેશ્વરી નગરથી લઈને આડોશ પાડોશમાં સાત જેટલા દારૂના પોઈન્ટ હોવાનો ઉલ્લેખ કરી તાત્કાલિક અસરથી આ તકલીફ દૂર કરવા જણાવ્યું હતું. સાયબર ફ્રોડમાં દોઢ લાખ રૂપિયાનો પ્રશ્ન પણ ઉપસ્થિત થયો હતો. વેપારી મંડળના પ્રમુખ રાજુભાઈ ચન્નાનીએ વેપારીઓના ખર્ચે પાર્કિંગ બોર્ડ બનાવવાની રજૂઆત કરી સહયોગ આપવા ખાતરી આપી હતી. મુખ્ય માર્કેટમાં ભાઈ પ્રતાપ સર્કલથી પોલીસ ચોક ભાઈ પ્રતાપ સર્કલ પાસે પોલીસ ચોકી બનાવવા અને મુખ્ય માર્કેટમાં પાર્કિંગ થાય તે માટે પોલીસ જવાનો ત્યાં તૈનાત કરવાની માંગ કરવામાં આવી હતી.
નથી સર. એક તો એના અહીંયા ખાડા ઘણા બધા થઈ ગયા છે, તો એ એક વન વે છે, અહીંયાથી બે ગાડી કાઢવી હોય તો બહુ તકલીફ પડે છે.
ગળપાદર રોડ ઉપર પાર્ક રહેતા વાહનો, ચાયની હોટલમાં બેઠા રહેતા આવારા તત્વો સહિતની પરિસ્થિતિ સામે પ્રશ્નો ઊભા થયા છે, તે અંગે યોગ્ય કરવા રાજભા ગઢવીએ રજૂઆત કરી હતી.
મીટિંગ રાખવાનું જે ઉદ્દેશ્ય છે કે જેમાં ખાસ કરીને એ ડિવિઝન વિસ્તાર જે છે ગાંધીધામનું, જે ગાંધીધામનું મુખ્ય વિસ્તાર છે અને એમાં વ્યાપારની લગતી ઘણી બધી મુખ્ય જે એક્ટિવિટીઝ અને જેટલી પણ મુવમેન્ટ થતી હોય એ એવા તમામ જે છે મહત્ત્વની વસ્તુઓ એ ડિવિઝન વિસ્તારમાં આવેલી છે, જેમાં મેઇન માર્કેટ પણ છે તથા બેન્કિંગના પણ મોટા મોટા જેટલા પણ યુનિટ્સ હોય અને એની સાથે સાથે ભારતનગર વિસ્તાર હોય કે જ્વેલરીના અલગ અલગ માર્કેટ હોય, એ બધા વિસ્તારને જેના બારે પણ જે માર્કેટ્સની શોપ્સ હોય એનું પણ એ ડિવિઝન વિસ્તારમાં અલગ અલગ બધાની પોતપોતાની રીતે યુનિટ્સ પણ આવેલી છે. એટલે આ એક મિટિંગ જે છે આજે રાખવામાં આવી હતી અને એની સાથે સાથે રહેશીજનો જે હોય, જે શહેરીજનો, અને એ પણ પોતાની કોઈ પણ વસ્તુ હોય તો એની એ બધી વસ્તુઓના લીધે આજની આ જે મિટિંગ છે એમાં પધારેલ તમામનો જે સૂચન જે છે કરવામાં આવ્યા. જેમાં અગર મોટા મોટી વાત કરીએ તો ટ્રાફિકનું એક સૂચન હતું અને ટ્રાફિકની બાબત હતી. ખાસ કરીને બધાને ખબર છે કે જે ગાંધીધામનું મેઇન માર્કેટ એરિયા છે એ એમાં લગભગ ટાઉનના શહેરના જેટલા પણ લોકો હોય બધાનો ક્યારે ને ક્યારે મુવમેન્ટ થતું હોય અને ખાસ કરીને જે વ્યાપાર સાથે સંકળાયેલા હોય એ લોકોનું તો મુવમેન્ટ બહુ રેગ્યુલર ત્યાં વિસ્તારમાં થતું હોય છે. એટલે રોડો એટલી બ્રોડ હોય, બધી વ્યવસ્થા હોય, છતાંય ક્યારેક ને ક્યારેક આ વસ્તુ થઈ જાય છે અને ટ્રાફિકનું ઇશ્યુઝ પણ રહે છે. જ્યારે હું પણ આવ્યો હતો ત્યારે પણ આ વસ્તુ ધ્યાનમાં આવી હતી, ત્યારે પણ એના પછી પણ જે છે અલગ અલગ વસ્તુઓ કરવામાં આવી. પણ ઇન જનરલ જે વસ્તુ આપણે જોઈએ અને જે પેલા પ્રમુખશ્રીએ જે વાત કરી હતી એમાં જેની શોપ્સ હોય અને જે કસ્ટમર્સ આવતા હોય અને એની સાથે સાથે અમુક અમુક વખતે જે છે જે લોકો અનઓથોરાઇઝ તરીકેથી નાના મોટા લારી ગલ્લા ચાલુ કરી દેતા હોય, એના લીધે જે કસ્ટમર્સ આવતા હોય અને લારી ગલ્લા જે ચાલુ કરતા હોય ને એમાં જે લોકો આવતા હોય, વ્યૂથી વાત કરીએ તો અમારી રીતે જે કામગીરી કરવાની થતી હોય ને જે કામગીરી કરીએ, પહેલાં પણ અમે વાત કરીએ ને અત્યારે પણ કહું છું કે દંડની કાર્યવાહી કરવાની, રસીદને એને ફાડવાની, પહોંચ આપવાની, એમાં કોઈ મોટી વાત નથી. એ અમારે રેગ્યુલર કાર્યવાહી છે. અગર ક્યારેય કરવાની થતી હોય તો સો પણ થઈ જાય અને ક્યારેય કરવાની થતી હોય તો બસો નંબર પણ થઈ જાય. એટલે એ ખાલી નંબરિંગનો ખેલ છે. પણ વસ્તુ ત્યારે સફળ બને જ્યારે લોકો જે જે વિસ્તારમાં કામ કરતા હોય, જેના પોતાની દુકાનો હોય અને જે કસ્ટમર આવતા હોય. કારણ કે અહીંયા જે લોકો બેઠા છે, અગર તમે કોઈ દુકાન જાઓ છો તો તમે ત્યાં દુકાનના કસ્ટમર છો, પણ તમારી દુકાનમાં કોઈ સામેવાળો બીજો આવે એટલે તમારો કસ્ટમર બની જાય છે.